નમસ્કાર મિત્રો, All in Gujarati યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં આપણે દશેરાનું મહત્ત્વ અને થોડી ખાસ વાતો વિશે જાણીશું. તો મિત્રો, દશેરાની ઉજવણીની શરૂઆત ક્યારથી થઈ? દશેરાના તહેવાર સાથે અસંખ્ય યુગોના અસંખ્ય પ્રકારના આર્ય પુરુષાર્થના વિજયો સંકળાયેલા છે. દેવી શક્તિ જગદંબા અને મહિષાસુરની સેના વચ્ચે આસો સુદ એકમથી દસમી સુધી ભયંકર યુદ્ધ ચાલ્યું અને દસમીએ મહિષાસુર અને રાક્ષસ સેનાનો સંહાર થયો, જગદંબાનો વિજય થયો. વિજયની આવી અનેક કથાઓ છે. રામે પણ દસમીએ રાવણ ઉપર વિજય મેળવ્યો. વિજયનો આ ઉત્સવ નવરાત્રિથી વિજયાદશમી રૂપે ઉજવાય છે. દશેરા ઉપર રાવણના પૂતળાનું દહન કેમ કરવામાં આવે છે? તો મિત્રો, રામની સેનાએ વિજય દશમીએ રાવણનો સંહાર કરેલો. આ સંદર્ભમાં દશેરા ઉપર રાવણના પૂતળાનું દહન કરવાની લોક પરંપરા પ્રચલિત થઈ. દશેરા પર ફાફડા જલેબી ખાવાની શરૂઆત કેવી રીતે થઈ? મિત્રો, રાવણનો રામસેના દ્વારા સંહાર થતાં રાવણના સદગુણી ભાઈ વિભીષણે દશેરાના દિવસે ફાફડા જલેબી ખવડાવેલા એવી લોકમાન્યતા છે. વિભીષણ તો રામનો પરમ ભક્ત હતો, તેથી જ રામના વિજયને વધાવવા એણે ફાફડા જલેબી, મિષ્ટાન વગેરે રામસેનાને ખવડાવ્યા, આનંદ પ્રમોદ કર્યો. દશેરાના દિવસે વાહનોની ખરીદી શા માટે કરવામાં આવે છે? તો મિત્રો, દશેરા એટલે વિજયાદશમી. વિજયાદશમી તો વણજોયું ઉત્તમ મુહૂર્ત ગણાય છે, એટલે આવા શુભ મુહૂર્તે અત્યારે મોંઘા વાહનો, ગાડી, કાર, ટ્રેક્ટર, રિક્ષા વગેરે ખરીદાય છે. વળી દશેરાના વિજયાદશમીના દિવસે રથઘોડા વગેરે વાહનો દ્વારા મેળવાતા વિજયની કથાઓ ગૂંથાયેલી છે, એટલે જ આ દિવસે રથ ઘોડા વગેરે દોડાવવાની સ્પર્ધાઓ યોજાય છે. દશેરાના દિવસે વાહનો અને શાસ્ત્રોની પૂજા શા માટે કરાય છે? તો મિત્રો, દશેરા એટલે શત્રુના સીમાડે ત્રાટકીને વિજય મેળવવાનો દિવસ. આ દિવસે ભગવાન રામે રાવણ સાથે યુદ્ધ કરવા પ્રસ્થાન કર્યું હતું, તેથી આજે પણ કેટલેક સ્થળે લોકો ગામનો સીમાડો ઓળંગે છે. રાજાઓના કાળમાં આ દિવસે કોઈ રાજા સીમા ઓળંગીને શત્રુ તરફ પ્રસ્થાન કરે છે એવી પરંપરા હતી. આ સંદર્ભમાં આજે પણ વિજય મેળવવાની ભાવનાથી શસ્ત્રો, ઘોડા, વાહનો વગેરેની પૂજા થાય છે. મરાઠાઓ અને રાજપૂતો વાહન, શસ્ત્રો વગેરેની પૂજા કરીને શત્રુના પ્રદેશ ઉપર ચડાઈ કરતા શસ્ત્રાસ્ત્ર સજ્જ કરી હાથી ઘોડાથી સવારી નીકળતી, ઘોડા દોડની સ્પર્ધાઓ પણ થતી. આ સંદર્ભમાં બહુચરાજી વગેરે સ્થાનકોએ દશેરાના દિવસે માતાજીને નવલખો હાર પહેરાવીને એમની ભવ્ય સવારી સીમા ઓળંગી ગામ બહાર સમી વૃક્ષનું પૂજન કરવા જાય છે.
માતાજીના હાથોમાં પણ શસ્ત્રો છે, જે શસ્ત્રોથી એમણે રાક્ષસોનો સંહાર કરેલો. આ સંદર્ભમાં પણ વિજયાદશમીએ શસ્ત્રોની પૂજા થાય છે. તો મિત્રો, આજની વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવી વિડીયોમાં. ત્યાં સુધી માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરીને મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને ઓલ નોટિફિકેશન બેલ ઓન કરો, જેથી આવનારી નવી વિડીયોની અપડેટ તમને મળતી રહે. ધન્યવાદ મિત્રો.